કોણ કહે છે કે કેકની અંદર બટર અને તેલ ઉમેરવું જ પડે અથવા બંનેમાંથી કોઈ એક વસ્તુ ઉમેરવી જ પડે? હું કહું છું બંને ઉમેરવાની જરૂર નથી. એકદમ સોફ્ટ અને સ્પોન્જી આપણી આ કેક તૈયાર થશે. કટોરી કેક હું આજે તમારી માટે લઈને આવી છું અને તમે ચા સાથે એન્જોય કરી શકો છો. પાર્ટી સ્ટાર્ટર તરીકે બનાવીને તેનો ઉપયોગ કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. એકદમ હેલ્ધી કેક આપણે બનાવવા જઈ રહ્યા છીએ, કારણ કે ઘરમાં રહેલી સામગ્રીથી જ બની જશે અને ઘરની બનેલી હોય તો હેલ્ધી તો હોય જ. અને હા, આ કેકની અંદર કોઈ ઈંડાનો ઉપયોગ પણ નથી કર્યો, છતાં પણ તમે જુઓ કેટલી સરસ બની છે. તો ફ્રેન્ડ્સ, આ કટોરી કેકની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે કેક બનાવવાની શરૂઆત કરીએ એ પહેલાં આપણે અહીંયા એક કડાઈની અંદર મીઠું ઉમેરી તેમાં આ રીતે રિંગ ઉમેરી અને તેને ઢાંકી દઈશું અને તેને આપણે પ્રી હીટ કરવાનું છે. આપણે ઓવનને પ્રી હીટ કરીને એ જ રીતે હું અત્યારે આ કઢાઈને પ્રી હીટ કરવા માટે મૂકી દઉં છું. જ્યાં સુધી કેકની તૈયારી કરીશું ત્યાં સુધી આ દેશી ઓવન ગરમ થઈ જશે. બીજી આપણે તૈયારીમાં આ જે રીતની કટોરી છે એ કટોરીમાં ઓઇલ ગ્રીસ કરીને સાઈડ પર મૂકી રાખવાની છે. ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. બસ અહીંયા તમે જે સાઇઝની વાટકીનો ઉપયોગ કરશો એ સાઇઝની કેક અહીંયા તમારી તૈયાર થશે. દરેક વાટકીની અંદર ઓઇલ લગાવ્યા બાદ આપણે તેમાં આ રીતે મેદો થોડોક છાંટવાનો છે, એટલે એકદમ સરસ તેની ઉપર એક ડ્રાય કોટિંગ આવી જશે. જ્યારે કેક બેક થશે ને ત્યારે તેનો નીચેનો કલર એકદમ સરસ બ્રાઉન થશે અને કેક નીચે વાટકીમાં ચોંટશે નહીં, ઇઝીલી તમે તેને ડિમોલ્ડ કરી શકશો. તો આ રીતે આપણે વાટકીઓ તૈયાર કરીને રાખી દઈએ અને હવે આપણે એક મોટું મિક્સિંગ બાઉલ લઈએ, જેની અંદર 250 ml જેટલું દૂધ ઉમેરી લઈએ. ફૂલ ફેટ મિલ્ક છે અને નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું છે. અહીંયા દૂધ ઠંડુ નથી લેવાનું અને ગરમ પણ નથી લેવાનું, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ત્યારબાદ આ દૂધની અંદર આપણે અડધા કપ જેટલી ખાંડ ઉમેરવાની છે. ખાંડને મેં મિક્સરમાં દળી અને તેનો એક પાવડર તૈયાર કરી લીધો છે. ખાસ ધ્યાન રાખજો, આખી ખાંડ નહીં ઉમેરતા, નહીં તો ઓગળવામાં સમય લાગતો હોય છે, એટલે દળેલી ખાંડ ઉમેરજો. ત્યારબાદ હું તેની અંદર 5 ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરું છું. મલાઈ ઉમેરવાના લીધે તમારે અહીંયા ઓઇલ કે બટર ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે અને કેક એકદમ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થશે. હવે અહીંયા જો તમારી પાસે ઘરની મલાઈ ના હોય તો તમે ઓઇલ કે બટર એડ કરી શકો છો. મલાઈને આપણે અહીંયા દૂધ સાથે મિક્સ કરવાની છે, દળેલી ખાંડ પણ સારી રીતે મિક્સ કરવાની છે. તો મલાઈ તો વિસ્કરની મદદથી દૂધમાં મિક્સ નહીં થાય, એટલા માટે હું તેને બ્લેન્ડરની મદદથી આ રીતે મિક્સ કરું છું. આપણે આ રીતે બ્લેન્ડરને ઓન ઓફ કરીને જ ચલાવીશું અને મલાઈને આપણે ફક્ત સ્મૂથ કરવાની છે, દૂધ સાથે મિક્સ કરવાની છે. વધારે વાર સુધી જો તમે બ્લેન્ડર ફેરવશો તો તેમનું માખણ બની જશે, તો માખણ ના બને એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આ રીતે હું જો ચેક કરું છું, હજી એક બે જગ્યાએ થોડીક મલાઈ છે, તો આ રીતે તેને આપણે સ્મૂથ કરી લઈએ, મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે મલાઈ મિક્સ કરી અને તમે કેક તૈયાર કરશો તો તમારી કેક બહુ જ સોફ્ટ બનશે અને ખૂબ જ સ્પોન્જી બનશે અને ટેસ્ટી પણ બનશે. તો આ મિશ્રણ આપણું અહીંયા તૈયાર થઈ ગયું છે. No oil, no butter, only malai cake. હવે ફ્રેન્ડ્સ, અહીંયા એક મેં સ્ટ્રેનર લઈ લીધું છે, જેની અંદર હું આ રીતે 1.5 કપ મેદો એડ કરું છું અને તેની અંદર 1/4 કપ વેનીલા કસ્ટર્ડ એડ કરી રહી છું. તો કસ્ટર્ડ પાવડર ઉમેરવાથી જે કેક છે તે એકદમ સરસ બાઇન્ડ થાય છે, બંધાય છે અને એકદમ સોફ્ટ અને સ્પોન્જી કેક તૈયાર થાય છે. ત્યારબાદ 1.5 ટીસ્પૂન બેકિંગ પાવડર આપણે તેની અંદર ઉમેરીશું અને અડધી ટીસ્પૂન આપણે તેની અંદર બેકિંગ સોડા એડ કરીશું. આ બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટને આપણે ચાળી લેવાના છે. આ રીતે ચમચીની મદદથી આપણે મિક્સ કરતા જઈશું અને ચાળતા જઈશું, એટલે સોડા અને બેકિંગ પાવડર સારી રીતે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ સાથે મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે આ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટને ચમચાની મદદથી પણ આપણે આ રીતે થોડુંક મિક્સ કરી લઈએ, જેથી કરીને બધા ઇન્ગ્રીડિયન્ટ સારી રીતે એકબીજા સાથે મિક્સ થઈ જાય. અને ત્યારબાદ આપણે જે આ મિલ્ક તૈયાર કરીને રાખ્યું હતું જે મિશ્રણ, તેની અંદર આપણે આ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટવાળું મિશ્રણ ઉમેરી લેવાનું છે. વિસ્કરની મદદથી આપણે તેને કન્ટિન્યુઅસલી ફટાફટ આ રીતે ચલાવીશું, જે રીતે તેની અંદર લમ્સ ના પડે. અને તમે જુઓ, આ એકદમ સરસ કેકનું પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. તો બસ આ કેકનું જે મિશ્રણ છે એ આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં વેનીલા એસેન્સ ઉમેરીશું. તો મેં અડધી ચમચી વેનીલા એસેન્સ ઉમેર્યો છે, બિલકુલ ઓપ્શનલ છે. આપણે વેનીલા કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કર્યો છે, આમ જરૂર નથી પણ થોડુંક ઉમેરીએ તો ટેસ્ટ સારો આવશે. અને થોડીક મેં તૂટી ફૂટી પણ એડ કરી છે, કારણ કે આપણે સિમ્પલ રેગ્યુલર કેક બનાવી રહ્યા છીએ ચા સાથે ખાવા માટે, એટલે તૂટી ફૂટી ઉમેરશો તો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. તો તૂટી ફૂટીને પણ મેં અહીંયા મિક્સ કરી લીધી છે. કેકનું બેટર એકદમ પરફેક્ટલી મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને વધારે ચલાવવાની જરૂર નથી. બેટરને આપણે આ વાટકીની અંદર ઉમેરી લેવાનું છે. તો એક ચમચો ભરી ભરીને આપણે આ વાટકીમાં ઉમેરતા જઈએ. અડધી વાટકીથી થોડુંક વધારે ભરવાનું, બહુ વધારે ભરવાની જરૂર નથી, કારણ કે જ્યારે બેક થશે ત્યારે તે એકદમ ઉપર સુધી ફૂલશે અને જો વધારે ભરશો તો તે ફૂલીને બહાર આવી જશે. એટલે આટલી જ તેને ભરવાની છે અને તેની ઉપર આપણે થોડીક તૂટી ફૂટી આ રીતે ઉમેરી લઈએ.
તો અહીંયા મિક્સ કલર તૂટી ફૂટીનો ઉપયોગ કરી શકો છો, કોઈ સિંગલ કલર પણ લઈ શકાય છે. બીજી બાજુ અહીંયા જે આપણે કઢાઈને ગરમ કરવા માટે મૂકી હતી તે એકદમ સરસ પ્રીહીટ થઈ ગઈ છે, ગરમ થઈ ગઈ છે. આની ઉપર એક જાળી એટલે કે કાણાવાળી મેં પ્લેટ મૂકી છે અને પાંચે પાંચ વાટકી મેં તેની અંદર સેટ કરી લીધી છે અને હવે આપણે તેને ઢાંકી દઈએ. હવે 5 મિનિટ માટે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર અને ત્યારબાદ 40 મિનિટ માટે આપણે તેને સ્લો ફ્લેમ ઉપર બેક થવા દઈશું. વચ્ચે લગભગ દસેક મિનિટ થાય ત્યારબાદ એક વખત ઢાંકણ ખોલી લેવાનું. કેક ફૂલી ગઈ હશે, ઉપરથી થોડીક ડ્રાય થાય એ પહેલાં આપણે તેમાં આ રીતે પિસ્તાની કતરણ ઉમેરી લેવાની છે અને ફરીથી આપણે તેને ઢાંકી દઈશું અને ટોટલ આપણે તેને 45 મિનિટ માટે બેક કરીશું. તો 5 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર અને 40 મિનિટ સ્લો ફ્લેમ ઉપર. તો 45 મિનિટ થઈ જાય એટલે આપણે તેને ચેક કરી લઈએ. વાવ, તમે જોઈ શકો છો કે કેક એકદમ સરસ બેક થઈ ગઈ છે. ટૂથપીક નાખીને ખાસ ચેક કરજો, વચ્ચેનો ભાગ કાચો ના હોય. જો ટૂથપીક ક્લીન નીકળશે તો કેક આપણી બેક થઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. ગેસને બંધ કરીશું. આ વાટકીને મેં બહાર કાઢી છે અને થોડીવાર આપણે તેને ઠંડી થવા દઈશું. લગભગ લગભગ 30 મિનિટ બાદ અહીંયા આ જે કેક છે તે એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને હવે આપણે તેને ડીમોલ્ડ કરવાની છે. સાઈડમાંથી આપણે આ છરીથી કેકને વાટકીથી અલગ કરી લઈએ. તો છરીની જે બેક સાઈડ હોય તેનો ઉપયોગ કરવાનો, જેથી કરીને કેક તૂટે નહીં. અને ત્યારબાદ આ રીતે આપણે તેને થોડુંક ટેપ કરીશું. એક બે વખત ટેપ કરશું એટલે તે ઇઝીલી ડિમોલ્ડ થઈ જશે. અને જુઓ, એકદમ સરસ આપણી આ કટોરી કેક તૈયાર થઈ ગઈ છે. એકદમ સોફ્ટ બને છે, એકદમ સ્પોન્જી બને છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ રેગ્યુલર સોફ્ટ સ્પોન્જ કેકની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.